ખેડૂત મિત્ર, ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. વ્હીકલ ગુજરાત ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. નંબર 1 ઉપર શોર્ટ ડીઆઈ ગાડી આવેલી છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે ઓછી કિંમતમાં, તાત્કાલિક ઇમરજન્સી ટીપટોપ કન્ડિશન ગાડી છે. ટાયરની વાત કરીએ તો 100થી 300% ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો એન્જિન લાઇન સારી છે, અંદરનું સીટિંગ સારું, સેલ્ફ સ્ટાર્ટ, ગાડીમાં ક્યાંય સડો નથી અને રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. લુકુસ ગાડી સારી છે. મોડલની વાત કરીએ તો મોડલ 2003નું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત 2,25,000 રૂપિયા કિંમત રાખી, કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ શોર્ટ ડીઆઈ ગાડી જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ કુવાળા ગામે જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત અને જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવા રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248225550 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતો હોય, વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.